જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, ઘણા દિવસથી મેં વિડીયો નહોતા બનાવ્યા. આજે મને થયું લાય આજે એક મારા મિત્રો માટે વિડીયો બનાવું. તો મિત્રો, તમારી તબિયત કેમ છે? ચોમાસું છે તો તમારી તબિયત સાચવજો મિત્રો, કારણ કે મારી તબિયત તો બગડી છે, પણ તમારી તબિયત સાચવજો મિત્રો. આજે હું ayurveda ઉપર વિડીયો લઈને આવી છું. મારી ચેનલમાં ઘણા બધા વિડીયો છે, કોમેડી, રસોઈના, ayurveda. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે હું ayurveda ઉપર તમને આ જુઓ ઝાડ, ઘણા મિત્રોએ જોયું પણ હશે અને ઘણા મિત્રોએ નહીં પણ જોયું હોય. તો મિત્રો, આ જુઓ ઝાડ, આ બજોરાનું ઝાડ છે. આને બજોરા કહેવાય. આના ઘણા બધા ઉપયોગ છે. આ શરબતમાં પણ કામ લાગે છે અને જો સાંધાનો દુખાવો હોય તો એનું અથાણું કરીને પણ ખવાય છે, કે કેરીનું અથાણું જો ના ખાઈ શકતા હોય એ આનું અથાણું બહુ જ ઉપયોગી છે સાંધા માટે પણ. અને આને સુકાવી, કટકા કરીને સુકાવીને એનો પાવડર બનાવીએ ને એની ફાંકી લેવાથી મોટામાં મોટો રોગ જેવો કે પથરી, જેને પથરી થઈ હોય એમને જ મિત્રો ખબર હોય કે એનો દુખાવો કેવો હોય છે. એ દુખાવાને બહુ જ અસરકારક છે મિત્રો. જુઓ, હું તમને એક bajoro પણ બતાવું. જુઓ મિત્રો, આ bajoro છે. આ બહુ ઉપયોગી છે મિત્રો. આજે હું ખાસ મારા મિત્રો માટે આ વિડીયો લઈને આવી છું. અને મિત્રો, તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ પણ કરજો મિત્રો. જય.